સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીને લઈને તમામ જે રાજકીય નેતાઓ છે, આગેવાનો છે, ઉમેદવારો છે, તેઓ દાવપેચ લગાવી રહ્યા છે અને તેવામાં Vadodara માં સુભાનપુરા વિસ્તારમાં આવેલ ઝાંસી કી રાણી સર્કલ પાસેનું જે મેદાન છે ત્યાં Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની જાહેર સભા યોજવામાં આવી હતી. સીએમ દ્વારા જણાવવામાં આવ્યું કે 10 વર્ષમાં મોટો બદલાવ આવ્યો છે. 21મી એપ્રિલ Vadodara માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભા હતી, જેમાં સભાના સ્ટેજ પર ભાજપના નેતા અને કાર્યકરો દ્વારા સીએમનું સ્વાગત કરવામાં આવ્યું. જે બાદ સીએમએ જાહેર સભા સંબોધન શરૂ કર્યું. જય શ્રીરામના નારાની સાથે પોતાના સંબોધનની શરૂઆત કરી. વધુમાં જણાવ્યું, આ વખતે પહેલીવાર દેશમાં એવું વાતાવરણ બન્યું છે કે ત્રીજી વાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને 400 પાર સાથે બેસાડવા જઈ રહ્યા છે. છેલ્લા 10 વર્ષમાં મોટો બદલાવ આવ્યો છે. દુનિયામાં ગૌરવ વધ્યું છે. 11મા સ્થાનેથી 5મા સ્થાને આવ્યા છે. આ વખતે આર્થિક તાકાત આપણે ત્રીજા નંબરે લઈ જવાની છે. એકમાત્ર મોદી સાહેબની ગેરંટી ચાલે છે. વધુમાં તેમણે જણાવ્યું, ગેરંટી વાત આવે એટલે એકમાત્ર મોદી સાહેબની ગેરંટી જ ચાલે. તમામ માટે ગેરંટર રૂપ બની નરેન્દ્ર મોદીએ 30 લાખ કરતાં વધારેની લોન અપાવી છે. આજે નાના નાના માણસો રાત્રે શાંતિથી સૂઈ શકે છે. દુનિયાની સૌથી મોટી યોજના આયુષ્માન યોજના ગેરંટી કાર્ડ આપ્યું. Gujarat માં 10 લાખ સુધીની વ્યવસ્થા કરી. 10 વર્ષના શાસનમાં નરેન્દ્ર મોદી બહુ મોટો બદલાવ લાવ્યા છે. 2024માં 400 પારનું લક્ષ્ય, 4 કરોડ નાના માણસોના ઘર બનાવ્યો. આજે વંદે ભારત ટ્રેન આવી છે, તેમાં બેસીએ તો ફોરેનની ભૂલી જઈએ છે. આજે લોકો ટેક્સ ભરતા થયા છે, જે બધા જ રૂપિયા વિકાસના કામ માટે ઉપયોગ થાય છે. ત્રીજી ટર્મમાં ઘરે ઘરે સૌર ઉર્જા સહિત વિવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવશે. તો 2024માં 400ની પાર સાથે અમારા ઉમેદવારને દિલ્હી મોકલશું એવી આશા રાખું છું. મોટી સંખ્યામાં જનમેદની ઉમટી હતી. આ જાહેર સભા કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, ગોવર્ધન ઝડફિયા, રંજનબેન ભટ્ટ, વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ સહિત ધારાસભ્યો, મહામંત્રીઓ અને કોર્પોરેટર સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને જનમેદની ઉમટી પડી હતી.